તમે દર્શન કરી શકો છો વિડીયોના માધ્યમથી. આ પથ્થરનો અવાજ જોઈ શકો છો, તેમનો સરસ મજાનો નજારો જોઈ શકાય છે.
આ હજારો વર્ષ પુરાણું.
और मंदिर बहुत अच्छा है और जो मातेश्वरी जो कालका माँ जो बैठी है, बहुत सच्चाई है इनमें और हम बार बार फिर हम आना चाहते हैं।
તો hello friend, welcome to my new video. મિત્રો, આજના વિડીયોમાં હું તમને સાબલીમાં આવેલા મહાકાલી માતાજીના દર્શન કરાવવાનો છું. મંદિરનું પરિસર જોઈશું, મંદિર સુધી કેવી રીતના પહોંચી શકાય. આ ઉપરાંત મંદિરની બાજુમાં ત્યાં એક પથ્થર આવેલું છે, જ્યાં તેનો અવાજ અલગ પ્રકારે આવે છે, તે પથ્થર પણ હું તમને બતાવવાનો છું. તો ચાલો મંદિરના દર્શન કરીએ, તમને પણ કરાવું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. અત્યારે આપણે ઊભા છે ઈડર હિંમતનગર મેન હાઈવે પર. તમે જોઈ શકો હાઈવે છે અને હાઈવેની બાજુમાં કુકડિયા ગામ તરફ જવાનો રસ્તો છે. ત્યાં તે રસ્તે રસ્તે જ આપણે મહાકાલી માતાજીના મંદિર જ્યાં જોઈ શકો છો, મહાકાલી શક્તિધામ સાબલી અને કાલભૈરવનું મંદિર પણ આગળ છે. આશાપુરા મંદિર મહેસાણામાં છે, પરંતુ આપણે મહાકાલી શક્તિધામ સાબલીના દર્શન કરવા જવાના છે. આ રસ્તો સીધો આપણને લઈ જશે સાબલી ધામમાં. તો ચાલો તમને પણ દર્શન કરાવું. તો મિત્રો, આપણે સાબલી જવા નીકળી ગયા છે ઈડરથી. ઈડરથી સાબલીનું અંતર સોળેક કિલોમીટર જેટલું છે અને આપણું પહેલું ગામ આવશે કુકડિયા. કુકડિયાથી આગળ સાબલી છે. પરંતુ કુકડિયામાં આપણા અરવિંદ ત્રિવેદી અને ઉપેન્દ્ર ત્રિવેદીનું ઘર પણ છે, જે આપણા ગુજરાતી સૌથી મોટા દિગ્ગજ કલાકારો થઈ ગયા, જેમને આપણને આપણા ગુજરાતનું નામ સમગ્ર દુનિયામાં મોટું કર્યું છે, જ્યાં રાવણનું પાત્ર ભજવીને. તો તે બંને ભાઈઓનું ઘર છે, તે પણ તમને બતાવીએ છીએ. તો એ પણ આપણે બહારથી તમને બતાવીશું અને પછી આપણે સાબલી તરફ જવા નીકળશું. તો મિત્રો, અત્યારે આપણે ઊભા છે કુકડિયા ગામની અંદર અને બિલકુલ અરવિંદ ત્રિવેદી અને ઉપેન્દ્ર ત્રિવેદીનું જે ઘર છે તેની સામે તમને બતાવું. સામે તમે જોઈ શકો છો અરવિંદ ત્રિવેદી અને ઉપેન્દ્ર ત્રિવેદીનું મકાન છે. પહેલાં જૂનું હતું, પણ નવું મસ્ત રિનોવેશન કરીને મસ્ત નવું મકાન બનાવી જોઈ શકો. બંનેના ફોટા પણ છે, તમે જોઈ શકો છો, બંનેના ફોટા પણ છે. આ એમનું ગામ છે ઉપેન્દ્ર ત્રિવેદી અને અરવિંદ ત્રિવેદીનું, તમે જોઈ શકો છો. હવે આપણે સાબલી તરફ જવા પ્રયાણ કરીએ.
તો ફાઇનલી મિત્રો, આપણે સાબલી મંદિર આવી ચૂક્યા છે. અહીંયા મંદિર તરફ જવા માટે બે રસ્તા છે. તમે ફોર વ્હીલ કે ટુ વ્હીલ આવે તો સ્પેશિયલ રસ્તો પણ છે, રોડ છે, જોઈ શકો છો. અને પગથિયા ચડીને જવું હોય તો પણ અહીંયાથી પગથિયા પણ છે. તો આપણે હવે પગથિયા ચડીને ઉપર માતાજીના દર્શન કરીશું. આ છે ઉપર જવાના પગથિયા અને મુખ્ય પ્રવેશદ્વાર. અહીંયાથી એન્ટ્રી લેવાની હોય છે. ચાલો, ફાઇનલી આપણે ઉપર આવી ગયા છે. ઉપર તમે અહીંયા નાની અમથી શોપ જોવા મળશે, ખાણીપીણીનું માર્કેટ છે થોડું ઘણું, જ્યાં તમે ચા નાસ્તો વગેરે કરવો હોય તો કરી શકો છો. અને આ મંદિર તરફ જવાનો રસ્તો છે. મંદિર જતાં પહેલાં અહીંયા તમારે શ્રીફળ વગેરે, ચુંદડી વગેરે લેવું હોય તો લઈ શકો છો. જોઈ શકો છો, તમે અહીંયાથી ખરીદી પણ કરી શકો છો. આપણે મંદિરના ફાઇનલી પ્રવેશ દ્વારા ગાડી આવી ચૂક્યા છે. અહીંયાથી આપણને મંદિર ઉપર જવા મળશે. અહીંયા પગથિયા તમે જોઈ શકો થોડા ઘણા, અને જોઈ શકો છો મંદિરમાં અહીંયાથી એન્ટ્રી લેવાની હોય છે. મિત્રો, હવે આપણે આગળ વધીએ. આપણે મંદિરની નજીક આવી ચૂક્યા છે. અહીંયાથી તમને ડેમ જોવા મળશે. તો પહેલાં થોડું બતાવી દઉં તમને ડેમ. જોઈ શકો અહીંયાથી તમને ડેમ જોવા મળી રહ્યો છે અને પાછળ મંદિર છે, ત્યાં સામે જોઈ શકો છો, ત્યાં માતાજીનું મંદિર છે. ત્યાંથી પણ ડેમ મસ્ત દેખાય છે. હવે આપણે ફાઇનલી માતાજીના દર્શન કરવા તરફ જઈએ. સામે છે મંદિરનો મુખ્ય ગેટ અને અહીંયા તમારે સુખડી જોઈતી હોય તો તમારી અહીંયા સુખડી, નારિયેળ, અગરબત્તી મળશે. શું ભાવ સુખડીનો પૂછી લઈએ. શું ભાવ સુખડીની એક થાળીનો? સુખડીની એક થાળીનો કેટલા લો? એંસી રૂપિયામાં તમે સુખડી ચડાવી શકશો માતાજીની, અને એંસી રૂપિયા. અને જોઈ શકો છો બીજી પ્રસાદી વગેરે લેવી પણ તમે લઈ શકો છો. મિત્રો, આપણે મંદિરના પરિસરમાં આવી ચૂક્યા છે. જોઈ શકો છો ત્યાં પણ મંદિર છે, માતાજીનું મંદિર નીચે ભોયડામાં છે. તે ભોયડા પહેલાં આપણે દર્શન કરી લઈએ. ત્યારબાદ અહીંયા જે પથ્થર છે તે પણ હું તમને બતાવીશ અને અહીંયાનું ડેમ દેખાય છે, ડેમનો અદ્ભુત નજારો દેખાય તે પણ આપણે જોઈશું. ચાલો હવે પહેલાં માતાજીના દર્શન કરી લઈએ. માતાજીના દર્શન કરવા જવાય, જોઈ શકો લાઈન જોવા મળી રહી છે અને માતાજી અંદર બિરાજમાન છે ભોયડામાં. જોઈ શકો તમને ભોયડું બતાવે, અહીંયાથી નીચે જવાનું હોય છે અને ત્યાં જાય છે, ત્યાં માતાજીના દર્શન તમને થશે. અહીંયાથી જોઈ શકો છો, ઝૂમ કરીને બતાવો, પછી આપણે અંદર જઈને તમને દર્શન કરાવું. જો એક જ રસ્તો છે અને ગુફામાં માતાજીની કહેવાય પ્રતિમા છે, એના કારણે જોઈ શકો છો અવર જવર કામમાં પણ સાવચેતી રાખવી, એક એક માણસ જાય પછી બીજો આવી શકે એવું છે. જેના દર્શન કરવા જઈએ અહીંયા મંદિરની અંદર તમે અંદર જશો એટલે તમને એકદમ સરસ મજાનો ઠંડો પવન વાશે અને જેના કારણે તમને વાતાવરણ પણ એટલું ચિલ્ડ જાય છે. હવે માતાજીના આપણે ફાઇનલી દર્શન કરી લઈએ. શકો છો માતાજીની અંદર મૂર્તિ છે અને એ રસ્તો પણ તમે જોઈ શકો એકદમ ગુફા જેવું છે. અને એક એક જ માણસ જઈ શકે ને આવી શકે તે રીતના વળતર કરી શકે, એટલે થોડી વાર પણ લાગે છે. માતાજીની મૂર્તિના તમને દર્શન થઈ જશે સરસ મજાની. જોઈ શકો માતાજીનું આ સ્વરૂપ, તમે પણ દર્શન કરી શકો છો વિડીયોના માધ્યમથી. અને ફાઇનલી આપણે માતાજીને તમે ત્યાં જઈને દર્શન કરાવું. માતાજીના તમે દર્શન કરી શકો છો વિડીયોના માધ્યમથી. સરસ મજાની માતાજીની મૂર્તિ છે. તમે ઘરે બેઠા પણ માતાજીના દર્શન સરસ મજાના કરી શકો. તે માટે આપણે સરસ મજાનો આ વીડિયો બનાવેલો છે. જો માતાજીના તમને સાક્ષાત માતાજી બિરાજમાન છે. pavagadh જે મહાકાળી માતા છે તે જ માતાજી મહાકાળી મા મા મહાકાળી અહીંયા બિરાજમાન છે.
છે
જોઈ શકો છો અખંડ જ્યોત તમે જોઈ શકો છો, વર્ષોથી પ્રગટ છે.
આખંડ જ્યોત
અને ત્યાં પણ ભૈરવજી મહારાજની મૂર્તિ છે અને ઉજ્જૈનવાળા ભૈરવજી મહારાજની મૂર્તિ તમને જોવા મળશે ને જોઈ શકો છો માતાજીના તમને દર્શન પણ કરી શકો છો.
ભૈરવજી મહારાજ ઉજ્જૈનવાલા.
મંદિરના પૂજારીજી, આ મંદિરનું મહત્વ શું છે? માતાજીની મૂર્તિનું પ્રાગટ્ય કઈ રીતના થયું હતું?
જે આપણે યુટ્યુબ ચેનલ જોઈ રહ્યા છો મિત્રો અને ભાઈઓ બહેનો અને ભક્તો, બરોબર, આ હજારો વર્ષ પુરાણું, જે વખતે સતયુગ હતો એ વખતે મા ભગવતી અહીંયાથી pavagadh ગયા હતા કે કાં તો pavagadhથી અહીંયા આવ્યા હતા. અમારા ઉંમરવાળા જે અમારા દાદી દાદા હતા એ અમે સાંભળેલું એ હું તમને કહી રહ્યો છું. અને અહીંયા ઈડર તાલુકાનું છેવાડાનું ગામ, બરોબર, સાબલી પ્રતાપગઢ રામાયણ, નવું નામ રામાયણ, જૂનું સાબલી પ્રતાપગઢ. અમારા અહીંયા મંડળ છે શ્રી મહાકાલી શક્તિધામ. એમાં અમારા પ્રમુખ શ્રી એવા જગદેવસિંહ તેજસિંહ જેતાવત, ત્યાં મંદિર સાથે બહુ લગાવ છે અને એમને એટલા કાર્યો પૂર્ણ કર્યામાં ભગવતીઓ એમના માથા પર હાથ મૂક્યો છે. અને જે આ લાઈવ જોઈ રહ્યા છો, આ મંદિરમાં ગવર્મેન્ટ ઓફ ગુજરાત કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો નેવર એ એક રૂપિયો કે પચાસ પૈસા નથી સાહેબ. તમે આ મંદિરે આવો, આસ્થા લઈને આવજો, શ્રદ્ધા લઈને આવજો મારા વાલા પ્રભુ. મારા ભક્તોને, ભાવિ ભક્તોને નમ્ર વિનંતીથી કહું છું.
તો સરસ મજાના માતાજીના આપણે દર્શન કરી દીધા. હવે બીજા મંદિર છે તે પણ બતાવો ને. અહીંયાથી ડેમનો અદ્ભુત નજારો દેખાય છે તે પણ આપણે જોઈએ. ત્યાં માતાજીની અખંડ જ્યોત છે, તેના પણ તમને દર્શન કરાવી દઉં. જોઈ શકો છો. જય માતાજી. અખંડ જ્યોતના પણ તમે દર્શન કરી શકો છો. પણ માતાજીની મૂર્તિ છે તેના પણ તમે દર્શન કરી દો. સરસ મજાના માતાજીના તમે દર્શન છે, મહાકાળી માતાજીના. ડેમનો સરસ મજાનો નજારો જોઈ શકાય છે. પાણી ચારે તરફ પાણી તમને જોવા મળશે. ચોમાસાના કારણે અહીંયાનું વાતાવરણ એકદમ જોરદાર જોવા મળી રહ્યું છે. પાણી છે, પર્વતો છે, સરસ મજાની લીલોતરી તમને અહીં જોવા મળશે. અને અહીંયાના દ્રશ્યો પણ તમે જોઈ શકો, સામે પણ ડેમના દ્રશ્ય તમને જોવા મળશે. સરસ મજાનું વાતાવરણ તમને અહીં જોવા મળી શકે છે. માતાજીનું સાનિધ્ય છે. ત્યાં પથ્થર છે પેલો, તે પથ્થરનો પણ તમને બતાવું.
દર્શન કરી દીધા. અહીંયા હવે સરસ મજાનું ત્યાં તમને બેલ જોવા મળશે માતાજીનું. તો આપણે ઘંટ ત્યાં વગાડશું ઉપર ચડીને, અને પથ્થર છે તે પથ્થર પણ તમને બતાવો. તો ચાલો પહેલાં આપણે આ જગ્યા તમે જોઈ શકો છો, અદ્ભુત દ્રશ્યો તમને જોવા મળી રહ્યા છે અને ઉપર ચડીને આ વગાડવાનો હોય છે ઘંટ. તો ચાલો હવે આપણે ત્યાં જઈએ. આપણે જે પથ્થરની વાત કરીએ તો તમને સામે જોઈ શકાય છે. આપણે ત્યાં જઈને તમને તેનો જાણે કે ઘંટનાદ સંભળાતો એ જ પ્રકારે પથ્થરનો અવાજ આવે છે. અન્ય પથ્થરનો અવાજ અલગ આવશે અને આ પથ્થરનો અવાજ અલગ આવશે. જોઈ જોઈ શકો છો, જોઈ શકો છો અવાજ આવે, જાણે કંઈ શંખનાદ થતો એવો તો અવાજ આવશે. અને બીજા પથ્થર ખાલી જો આનો અવાજ આવે તો જોઈ શકો છો, આ પથ્થરનો અવાજ જોઈ શકો છો, જાણે કોઈ શંખનાદ થતો અવાજ આવે. મંદિરથી જોઈ શકો છો નીચેનો નજારો કોઈક અદ્ભુત જોવા મળી રહ્યો છે અને ચારે તરફ ગ્રીનરી પણ છે. આ બધું તમને ડેમ જોવા મળશે, સામે તમે ડેમ જોઈ શકો છો. અને અહીંયા લોકો ફોટોગ્રાફી પણ કરાવી રહ્યા છે, તો તમે પણ ત્યાં ફોટોગ્રાફી પણ કરાવી શકો છો. અને અહીંયાથી તમને મંદિર જોઈ શકાય છે, માતાજીનું મંદિર તમને. અને અહીંયા પર્વતો જો તમને પથ્થર પથ્થર તમને જોવા મળશે. आपका नाम क्या है और आप कितनी बार आए मंदिर आके कैसा लग रहा है आपको?
अच्छी। मेरा नाम रेखा मुंदड़ा है, मैं भिलोड़ा से आई हूँ और हम लगभग साल में एक या दो बार यहाँ आ जाते हैं।
हाँ, हाँ।
और मंदिर बहुत अच्छा है और जो मातेश्वरी जो कालका माँ जो बैठी है बहुत सच्चाई है इनमें और हम बार बार फिर हम आना चाहते हैं यहाँ की।
जगह कैसी लगी है?
यहाँ का वही पहाड़ों के बीच में मंदिर का सौंदर्य, पहाड़ों का सौंदर्य और इस मौसम में यहाँ आने का कुछ अलग ही मज़ा है।
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાબલીમાં બિરાજમાન મહાકાળી માતાજીના દર્શન કર્યા, મંદિર પરિસર જોયું, માતાજીના મૂર્તિ અદ્ભુત મૂર્તિના પણ દર્શન કરાવ્યા અને અહીંયાનો નજારો પણ જોરદાર છે. અહીંયા આવા સુધીની સફર પણ તમને બતાવી. આશા કરું છું કે તમને આ વિડીયો ચોક્કસ પસંદ આવે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય મહાકાળી તો અવશ્ય લખજો. Thank you.